જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો શરૂઆત કરી આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે અત્યારે અત્યારમાં જો તમે જોઈ શકો છો વાદરા વાદરા થઈ ગયા. કોઈને આંબા પાસે આગાહી આપી હોય કે જે હોય એ ખબર નથી. ટૂંકમાં અત્યારે અત્યારમાં છે ને રેડો આવી ગયો હાઈ ક્લાસ અને સુરત નારાયણ અટાણમાં વાદરા વાદરા થઈ ગયા, હંતા કુકડી રમે એવું વાતાવરણ છે. અને આ બાજુ ગિરનાર ઉપર એક વાદળા છે ને અટાણમાં જો આ બધા સોયાબીન ને માંડવીમાં માથે એક રેડો આવ્યો તો અમૃત સમાન સાટણા છે એ ઉપર થયા અને એવું બધું છે ને દોસ્તો. અત્યારે હાલે છે જોરશોરથી ગણેશોત્સવ. તો આજે આપણે એક અમારી વાડી બાજુ છે એક ગણપતિ બેહાડ્યા છે, તો આપણે ત્યાં હે આટો મારશું અને સાથે એમનું મહાત્મ્ય કેટલા વર્ષથી બેહાડે એ કંઈક વાત કરતા હતા મને, એટલે બહુ જૂનું છે સ્થાપન ગણપતિનું જૂનું. તો આપણે બપોર પછી ત્યાં આટો મારવાના છે, તો વિડીયોમાં છેલ્લે જોડાઈ લેજો. અને ત્યાં કેટલા વર્ષથી બેહાડે સાથેનું મહાત્મ્ય છે. ગણપતિ તો દેવોના દેવ કહેવાય સાહેબ, કેવા કહેવાય, કારણ કે વિઘ્નહર્તા કહેવાય છે ને, એવા ગણપતિનું જે સ્થાપન થતું હોય અને આપણે દર્શન કરવા ન જાય તો કેમ હાલે? તો છેલ્લે વિડીયોમાં જોડાઈ રહેજો ને આપણે છે બપોર પછી જાહું અને જોવું કે ગણપતિનું સ્થાપન કેવું છે, કારણ કે ઘણા વર્ષોથી બેહાડે, ગયા વખતે બેહાડ્યા હતા, આપણે ગયા હતા દર્શન કરવા માટે, આ વર્ષે પણ આપણે જાશું. તો જે દોસ્તો આપણે હવાર જ વાત થઈ ગઈ હતી એ પ્રમાણે આપણે છે ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને અત્યારે તમે જોઈ શકો છો હું કઈ જગ્યાએ છું, તો અહીંયા કાકાની જે એક વાડી છે અને ત્યાં તમને હું દેખાડી રહ્યો છું આગળ ગણપતિ બાપા. અને ઘણા વર્ષોથી સ્થાપના કરે છે અને સાથે સાથે ગણપતિ છે એ આદિદેવ છે અને જે આપણે વિઘ્નહર્તા તરીકે જેને ઓળખવામાં આવે તો ધીરે ધીરે છે આપણે આગળ હાલીએ અને જે ગણપતિ બાપાના છે એ સ્થાપન છે તો ત્યાં આપણે દર્શન કરીએ અને ગણપતિ બાપાના છે આશીર્વાદ મેળવીએ. તો હાલો હવે આપણે અંદર જઈએ અને અંદર જ બેઠા છે ગણપતિ બાપા, તો થોડીક વારમાં છે એ આપણે દર્શન કરીએ અને છે એક જોઈએ કંઈક નવું નવું. તો જોઈ શકો તમે અત્યારે છે એ ગણપતિ બાપાનું સ્થાપન છે એ ભાદરવા સુદ ચોથથી કરવામાં આવેલું છે. આજ લગભગ એનો છઠ્ઠો કે સાતમો દિવસ છે અને આવી રીતે અહીંયા ગણપતિની મુખ્ય મૂર્તિ અને સાથે મંગલ મૂર્તિનું છે સ્થાપન કરવામાં આવેલું છે. ઘણા વર્ષોથી થાય છે. ગયા વખતે પણ આપણે આવ્યા હતા દર્શન કરવા માટે અને આ વખતે પણ આવ્યા છીએ. તો જોઈ શકો તમને દિવ્ય દર્શન છે એ મૂર્તિ સ્વરૂપમાં થાય છે. ગણપતિ બાપ્પા મોર્યા એવા નાદ સાથે છે એ સમગ્ર દેશમાં જ્યારે ગણેશ ઉત્સવ ઉજવાતો હોય અને આપણે ગામડે ગામડે પણ છે એ સાચા દિલથી કરવામાં આવતી ભાવના ખરેખર આવકાર્ય છે અને એ જ સાચી પૂજા ગણાય છે.
તો દોસ્તો, આવી રીતે ગણપતિનું જે સ્થાપન કરવામાં આવે છે અને તમને બધાને ખબર છે કે ગણપતિનું જે એક દંત તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે મહર્ષિ વેદવ્યાસ જ્યારે મહાભારત નિર્માણ કરવામાં આવતું હતું ત્યારે એમણે ગણપતિજીને છે લખવા માટે કીધેલું અને આવી રીતે પોતાનું લખતા લખતા છે એ લહ્યો તૂટી જતા પોતાનો એક દાંત છે એમણે વેદવ્યાસજીને એટલે લખવા માટે મહાભારતમાં છે સમર્પણ કરેલું. આથી એને એક દંત પણ કહેવામાં આવે છે. તો દોસ્તો, અહીંયા આપણે દર્શન કરવા માટે આવ્યા હતા, તો અહીંયા તમને દર્શન થાય જ છે ભગવાન શ્રી ગજાનંદ ગરવા ગણપતિ બાપાના, અને સાથે આપણી જોડે ખીમા કાકા એટલે કે એની જ વાડીએ છે એને સ્થાપન કર્યું છે. તો આપણે એને પૂછીએ કે કેટલા વર્ષથી સ્થાપના કરે છે. ખીમા કાકા, કેટલા વર્ષથી સ્થાપના કરો?
અહીંયા વાડીએ બે હજાર અગિયારથી બેસાડીએ છીએ હો.
બે હજાર ને અગિયારથી. તો અગિયારથી એકવીસ અને ચોવીસ એટલે લગભગ ચૌદ પંદર વર્ષ જેવું થાય.
હા હા
એટલે પંદર વર્ષથી તમે રોજ ટૂંકમાં દસે દસ દિવસ આરતી પૂજા.
હા, દસે દસ દિવસ આરતી પૂજા કરીએ હો.
હા, પછી પ્રસાદ ને ધરવામાં બધું.
હા, બધું પાંચ જાતના પ્રસાદ બનાવીએ.
હા
સવાર સાંજ બે ટાઈમ બધા આ વાડીવાળા આવે દર્શન કરવા.
હા, એટલે આવી રીતે ટૂંકમાં તમે સ્થાપન કરો.
હા, દર વર્ષે.
હમ, ભાદરવા સુદ ચોથથી જ.
હા, પછી આનંદ સ્વદેશ નથી
પછી ચૌદસ ને દિવસે
વિસર્જન કરી દઈએ.
ઠેક વિસર્જન. અહીં બાજુમાં આપણે પાણી છે ત્યાં જ કરી નતા હશો ને?
હા, પાણી હોય ત્યાં તો કરીએ, નકર પછી આપણા ગામમાં નદી નાગલપુર.
ઠેક નદીએ જ વહી જાય.
હા,
તો અમારું ગામ છે ભાઈ, ત્યાંથી નીકળે છે અમારી બહુ જૂની એવી ઓઝત નદી, અને ભરપૂર અત્યારે જે છે તો ત્યાં જ છે વિસર્જન કરી અને એવું બધું છે. અને બાકી સત્સંગ કે એવું બધું કંઈ
કાલે સત્સંગ હતો, જોરદાર હતો સત્સંગ.
કાલે હતો? ઠેક, હા. એટલે ટૂંકમાં ભક્તિભાવથી છે એની આરાધના કરવામાં આવે તો આને વિઘ્ન હર્તા કહેવાય છે, કારણ કે તમામ વિઘ્નો છે દૂર કરે. અને આપણે જે ધન ધાન્યથી છે આપણા આમ તો ખેતરોમાં આપણે જે તૈયાર થાય એમાંથી પણ આપણે જે લાડવા ને એવું બધું એવું ધરવાનું હોય છે ને?
હા,
હા,
લાડવા સિંગદાણા ધરીએ, સિંહ માંડવી ઉપાડીને પછી ઓળા ઓરા ખવડાવીએ ગણપતિ બાપાને.
ઠેક. હા, ટૂંકમાં <laughs> હોરા ખવડાવે એમ ને?
હા,
હા, અમે બધું જે ટૂંકમાં કોઈ પણ વસ્તુ એ ભાવથી ધરેલી હોય તો એ સાચી જ ગણાય, પછી એ કોઈ પણ વસ્તુ હોય, બરોબર ને?
સીભડા થાય છે તે સીભડા ખવડાવીએ, કાકડી.
ટૂંકમાં જે કંઈ આપણે ખેતીવાડીમાં પાક થાય એ બધાય પ્રસાદી રૂપે અર્પણ થાય.
હા, બધાય. હા, બધાય પ્રસાદ રૂપે અર્પણ કરીએ.
હા, તો આવી રીતે અહીંયા જે છે ગણપતિનું છે એ પૂજન થાય અને સાથે સાથે શ્રદ્ધા અને ભાવનાથી જો એની પૂજા કરવામાં આવે તો એવું નથી કે ખીમાકા કે ભાઈ આપણે બે હજારની કે પાંચ હજારની મૂર્તિ લઈને પધરાવીએ અને મોટું આયોજન કરીએ તો જ એની પૂજા ગણાય. પણ ખાલી ખાલી જે એ નાની એવી મૂર્તિ પધરાવી અને ખાલી હાસી ભાવના હોય તોય બરોબર કહેવાય, બરોબર ને?
કોરોના વખત મૂર્તિ મળી નહીં, બે ત્રણ જગ્યાએ જુનાગઢમાં ગયા, પછી અમે હાથે બનાવી મૂર્તિ.
હા, છેક માટીથી.
હા, હાથે બનાવીને કલર કરી અને અમે કે આ વરસ ખંડિત તો થવા જ નથી દેવું.
હમ છેક ટૂંકમાં કોરોના કાળમાં મૂર્તિ નથી મળી ત્યારે હાથે બનાવીને.
હા, મૂર્તિ ન મળી જાય મેંદરડા.
હા, પણ શ્રદ્ધારૂપી એમાં પ્રાણ પૂર્યા હોય તો એ સાચી ભાવના જ છે એક પ્રકારની. એટલે આપણે મૂર્તિને તો ખાલી માત્ર આપણે એને નિમિત્ત બનાવીએ, બાકી સાચી ભાવના છે એ બહુ મોટી વાત છે. તો આવી રીતે તમે જોઈ શકો છો ભગવાન શ્રી ગણપતિનું સ્થાપન થયું અને આવી રીતે હજી સતત ને સતત ચાલુ જ રાખવાનું છે ને, વર્ષો વર્ષ, જ્યાં સુધી એમની મરજી હશે ત્યાં સુધી આવશે.
હા હા, ચાલુ જ છે. હા, બાપાની મરજી છે ત્યાં સુધી ચાલુ જ રાખવાનું.
હા, તો આવી રીતે બેસાડે રાખશે ને આપણે પણ દર વર્ષે ગણપતિ બાપાના દર્શન કરવા આવતા રહેવું. તો હાલો હવે જય ગણેશાય નમઃ, જય ગણપતિ બાપા.
બાપાને જોવું હોય તો આપણે આવે.
તો દોસ્તો અત્યારે જો તમે અહીંયા સ્થાપન થઈ ગયું છે ગણપતિ બાપાનું, અત્યારે ગણપતિ પોતાની જગ્યાએ બિરાજમાન છે ને આપણે પણ એના દર્શન કર્યા અને સાથે પ્રસાદ લીધો. તો દર વર્ષે આપણે અહીંયા આવતા રહેશું અને સાથે ગણપતિ સ્થાપન થાય છે તો એમાં દર્શન કરતા રહેશું. તો વિઘ્નહર્તાની જય અને ગણપતિ બાપા મોર્યા. તો હાલો હવે મળશું તઈ આગળ જરા વ્લોગમાં.